એટલે મિત્રો એ જમા કરાવ્યો ને તો આપણો ગાડીનો નંબર છે. ટોટલ રાજ્યની ગાડી આવી ગઈ છે, એકેય રાજ્ય બાકી નહીં હોય કે ભાઈ ન્યાની ગાડી આ કંપની અંદર નહીં આવી હોય. અને આ જો આ રીતની કંપની છે. અને મિત્રો આપણું જે લોડિંગ રહ્યું ને એ લોડિંગ આપણું છે. જીપીએસ વાળા ભાઈ આવી ગયા છે. જીપીએસ જો આપણે ફિટ કર્યું છે. આપણે નાસ્તો મળે છે, બટેટાની સબ્જી છે, દાળ છે, એ કે ઢોસા હે ના.
हम्म पतला चकुली है।
હમ ચૌધરી રાજસ્થાની ધાબો છે. આપણે કટકથી ત્રણ કિલોમીટર પહેલા, કટકથી સંબલપુર રોડ ઉપર ત્રણથી ચાર કિલોમીટર થાય છે. આ ગુડ મોર્નિંગ મિત્રો, અને બધાને જય માતાજી અને સ્વાગત છે આપણા નવા વિડીયોમાં. અને મિત્રો આગળના વિડીયોમાં જોયું હોય છે કે આપણે કટક પહોંચી ગયા હતા અને રાતે ગોડાઉને ગાડી લગાડી દીધી હતી. અને મિત્રો આપણે તમે કાલનો વીડિયો નહીં આવ્યો હોય એનું કારણ હતું કે આપણે અહીંયા વીડિયો ઉતાર્યો નહોતો અને આ કંપનીમાં એલાઉડ નહોતું, એટલે આપણે વીડિયો નહોતો ઉતાર્યો. અને પ્લસ કે આપણે ત્યાંથી ગાડી ખાલી કરીને નીકળી ગયા હતા અને અત્યારે આપણે રાતે જ આવી ગયા હતા અહીંયા મારવાડી ભાઈની હોટલ છે કટકમાં, એટલે અહીંયા અત્યારે જોવો આપણે પહોંચી ગયા છે. અને અત્યારે જોવો આપણે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે. અને મિત્રો અત્યારે વાગી ગયા છે સવારના આઠ. એટલે મિત્રો આપણે સવારે અહીંયા આઠ વાગે ને તો તડકો આપણને એમ થઈ જાય કે આપણે ગુજરાતમાં બાર વાગે ને એવો તડકો હોય. અને અત્યારે મિત્રો આપણે સાહેબ મારવાડીની હોટલે પાર્કિંગમાં અત્યારે ગાડી લગાડી દીધી છે. અને આપણે આ મોટામાં મોટું પાર્કિંગ છે. અને ગાડીઓ તમે જોવો ને તો અહીંયા બહુ ઝાઝી ગાડીઓ, બધી રાજસ્થાનની જ ગાડીઓ છે. જોવો તમે, આપણે ટેલર જ છે બધા ઝાઝા. અને આપણે ચૌધરી રાજસ્થાની ધાબો છે. આપણે કટકથી ત્રણ કિલોમીટર પહેલાં, કટકથી સંબલપુર રોડ ઉપર ત્રણથી ચાર કિલોમીટર થાય છે. અને પાર્કિંગ જોવો તમે, આખે આખું ફૂલ ભરેલું છે. અને બધી ગાડીઓ રહીને એ બધી ટોટલ રાજસ્થાનની જ ગાડીઓ છે અહીંયા. જોવો તમે, આ ટોટલ આપણે મારવાડી ભાઈનું હોટલ છે. અને હોટલ એક નંબર છે અને જમવા બમવાનું કાંઈ ઘટે નહીં એવું મળે છે આપણે. અને પાર્કિંગ જોવો આપણે, બધે રાજસ્થાનની જ ગાડીઓ પડી છે ટોટલ. અમુક ડબ્બા ગાડીઓ છે હરિયાણાના, મેવાતના, પણ બધી ગાડીઓ રહીને એક નંબર છે. અને આ એનો સિક્યોરિટી છે ગાડીઓ રખવાવાળા. આપણને પૂછે છે શું થયું, કાંઈ થયું નથી, વીડિયો ઉતારી છે અત્યારે. અમારા બધા સબસ્ક્રાઈબર ભાઈઓને દેખાડી દે કે કટકમાં આ રીતની આપણે હોટલ છે. અને તડકો તમે જોવો ને મિત્રો, આમ જોવો તમે તડકો કે કાંઈ ઘટે નહીં એવો તડકો છે. અને વાગ્યા છે અત્યારે આઠ જ તે. અને જાજી ગાડીઓ જોવો રાજસ્થાન જ છે. અને આપણી ગાડી રહી એ આગળ પડી છે.
અને અત્યારે મિત્રો હવે આપણે ટ્રાન્સપોર્ટરને એને ફોન કરી તો ભાઈ શું ભરવાની પોઝિશન છે એ, કેમ કે કાલ આપણે ગાડી ખાલી કરીને એટલે કાલ તો ફોન નહોતો કર્યો, પણ આજ આપણે ફોન કરીને પૂછી લઈ કે ભાઈ શું આપણે અહીંથી માલ હોય છે. એટલે અહીંયા તો માલ દુનિયાનો હોય છે, પણ આપણે હવે શું નક્કી થાય એ હવે જોવાનું છે. અને અત્યારે જોવો આપણે અહીંયા આપણી ગાડી અહીંયા પડી છે. જો આપણે અહીંયા હોટલની બાજુમાં જ આપણી ગાડી લાગેલી છે, આપણે રાજસ્થાની હોટલ. અને અત્યારે જો ગાડી વ્યવસ્થિત સાફ કરી નાખી છે, સાફ કરીને આપણે અગરબત્તી કરી નાખી છે. જય માતાજી. અને કલ્પેશભાઈ જો નાવા જતા લાગે છે, કેમ કે એ હજી અત્યારે જ ઉઠા છે. એટલે હવે મિત્રો આપણે ટ્રાન્સપોર્ટરને ફોન કરી જોઈએ. અને અહીંયા તો મિત્રો આપણે માલ મળી જ જાય, અહીંયા તો તમારે જે માગો એ સેન્ટરનો માલ મળી જાય. એનું કારણ છે કે ભાઈ આપણે અહીંયા ગુજરાત, રાજસ્થાન, હરિયાણા, ઓલ ઇન્ડિયામાં અહીંથી ગાડીઓ ભરાય. કેમ કે અહીંથી આપણે કટકમાં, ઓરિસ્સામાં લોખંડનો ઉદ્યોગ આપણે વધારે અહીંયા, એટલે અહીંથી લોખંડ રહ્યું ને જે આપણે સૌથી જાજુ વપરાશ થતું હોય ને બધું લોખંડ આપણે અહીંથી બને છે. એટલે શું છે કે ભાઈ અહીંથી આપણે ઓલ ઇન્ડિયાનો માલ, જ્યાંનો માલ જોઈને એ માલ આપણને અહીંયા મળી જાય. એટલે આપણે તો ગુજરાત જ ભરશું, પણ તોય જોવી હવે કાંઈ સારો માલ આવી જશે તો આપણે આવું સેન્ટરમાં હોતો ને વહી જઈશું અહીંથી. પણ એ હવે ટ્રાન્સપોર્ટરને ફોન કરી પછી આપણને ખબર પડે. અને વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. એટલે હવે આપણે ટ્રાન્સપોર્ટરને ફોન કરી જોઈએ કે ભાઈ ક્યાંનું આપણે લોડિંગ નક્કી થાય થાય છે. ટ્રાન્સપોર્ટરને ફોન કર્યો હતો, એટલે અત્યારે જવો આપણે ભરવા જવાનું નક્કી થઈ ગયું છે. અને આપણે ભરવા જવાનું છે આગળ અંગુલ ગામ છે. એટલે અંગુલ આપણે અહીંથી થાય છે સિત્તેર એંસી કિલોમીટર જેવું થાય છે અંગુલ. એટલે ત્યાંથી આપણે ભરવાની છે ગાડી. એટલે અત્યારે જવો આપણે હોટલેથી નીકળી ગયા છે. અને આપણે અંગુલ આપણે ઉતરતા કિલોમીટર જ છે, કેમ કે આ રસ્તો સીધો આપણે વહી જાય સંબલપુર. એટલે અત્યારે જવો આપણે નીકળી ગયા છે હોટલેથી અને હવે હાલ્યા જઈએ આપણે અંગુલ. અને આપણે લોકેશન નાખી દીધું એ ટ્રાન્સપોર્ટરે. હવે આપણે કંપનીમાંથી ગાડી ભરવાની થઈ છે. એટલે હાલ્યા જાય હવે. કીધું એ કંપની તો નાની છે, કેમ કે આપણે ઓરિસ્સામાં બહુ ધ્યાન રાખવું પડે. અમુક આપણે જે મોટી કંપની હોય ને, જે ટાટા છે, જિંદાલ છે, એમાં આપણે ગાડી ભરવા જાય ને તો એમાં આપણે થોડીક વાર લાગી જાય અને એમાં ચોવીસ કલાક કે અડતાલીસ કલાક થઈ જાય. એટલે આપણને તો ટ્રાન્સપોર્ટરે કીધું કે ભાઈ આપણે હજી ભરવાનું હોય ને એક નાની કંપની છે, એટલે આજની તારીખમાં લગભગ ભરાઈ ગઈ છે. એટલે હાલ્યા જાય હવે. અને ક્યાંનું લોડિંગ છે અને ક્યાં આપણે ખાલી કરવાની છે એ વિડીયોમાં અત્યાર સુધી બનાવી રહેજો, એટલે તમને ખબર પડી જશે કે ક્યાંનું આપણે લોડિંગ થયું છે. એટલે અત્યારે હવે જો હાલ્યા જઈએ છીએ આપણે અંગોલ કંપનીમાં.
અંગુલ પેલા ઊભા રહ્યા છે. અને અહીંયા સવારે જવો આપણે નાસ્તો મળે છે, બટેટાની સબ્જી છે, દાળ છે, એ કે ઢોસા હે ના?
हम्म पतला चकुली है।
હમ હા, ઢોસા મળે છે આપણે જોવા અહીંયા સવાર સવારમાં. એટલે આપણે અત્યારે જોવો નાસ્તો કરી લઈએ અહીંયા, જોવી હવે કેવા છે ઈ. નાસ્તો કરીને તો નીકળી ગયા હતા અને અત્યારે જોવો આપણે હાલ્યા જઈએ છીએ, જંગલ વિસ્તાર છે. કેમ કે આપણે હજી ઓરિસ્સા જે કટક રહ્યો ને, કટકથી સંબલપુર અને સંબલપુરથી આપણે રાયપુર રોડ રહ્યો ને, એ આ બધો રસ્તો તમારે જંગલ વિસ્તાર જ આવે. કેમ કે જોવો તમે બધું લીલું છમ વાતાવરણ છે અને રસ્તો રહ્યો એ આપણે આ બધો ડુંગરમાંથી નીકળેલો છે. અને અહીંયા જોવો અત્યારે એક બીજી રાજસ્થાની હોટલ આવી છે. આપણે જોવો રાજસ્થાની ઢાબા. અને ઓરિસ્સામાં તો આપણે ગમે ત્યારે આવી વાતાવરણ રહ્યું ને આવું લીલું છમ જ હોય, કેમ કે આ રસ્તો રહ્યો એ આખો આપણે જંગલનો જ છે. અને મિત્રો આપણે આગલા વિડીયોમાં કીધું હતું કે ભાઈ આપણે અહીંયા રોડ ઉપર હાથી આવી જાય, એટલે ઓરિસ્સાના જંગલમાં ગમે ત્યારે હાથી રિયાની રોડ ઉપર આવી જાય. અને હમણાં આગળ બોર્ડ હોતન મારેલા છે, કેમ કે આપણે જેમ કિલોમીટરના બોર્ડ મારેલા ને એવી જ રીતના આપણે હાથીના બોર્ડ મારેલા હોય કે ભાઈ સાવધાન લખેલું હોય અને હાથી હોય, એટલે એ રીતનું આપણે અહીંયા ઓરિસ્સામાં હોઈએ. એટલે હાલવામાં આપણે ધ્યાન રાખવું પડે. દિવસના તો ન વાંધો હોય, બાકી રાતે રહ્યું ને રાતે રોડ ઉપર આવી જઈએ. બીજા સુધી આપણને મિત્રો એક વાર ભેગા નથી થયા. આની પેલા જે વરદી પેલા ગયા ને ત્યારે આપણને જોવા મળ્યા હતા, બાકી આ વખતે તો એ જે જોવા નથી મળ્યા. પણ આપણે અહીંયા ચેતવણી આપેલી છે ફૂલ કે ભાઈ રોડ ઉપર હાથી આવી જાય અને હાથી રહ્યા ને એ શું છે કે ગાડીઓને નુકસાન કરે. કેમ કે ગાડીમાં અમુક એવો માલ ભર્યો હોય ને તો ગાડીઓ આખી ઊંધી નાખી દે ને એવા દાખલા વતન જોયેલા છે આપણે, વીડીએ જોયેલા છે અને ઓમે જોયેલું છે કે ભાઈ હાથી રહી ગાડીઓને નુકસાન કરે. એટલે સેફટીથી જ અહીંયા બધા હાથી આવી જાય એટલે ગાડી ઊભી રાખી દે. તો ખબર છે કે ભાઈ આઠ દસ કિલોમીટર પહેલા રોડ ઉપર આવી ગયા છે હાથી, તો અગાઉ ગાડી ઊભી રખાવી દે. એટલે હું છે કે આપણે ઓરિસ્સામાં હાલવું હોય ને તો રાતે ધ્યાન રાખવાનું, હાથીની ફૂલ ફૂલે ફૂલ બીક રાખવાની, કેમ કે જો ભેગા થઈ જાય તો નો કરવાની કરી નાખે ગાડીને નુકસાન ને એવું બધું. અને અત્યારે જોવો આપણે ઘોર જંગલ જ છે આ ઓરિસ્સામાં.
અને આગળ હવે સીધો આપણે અંગુલ આવી જઈ છે અને આપણે અંગુલથી ભરીને પછી આ રસ્તો રહ્યો ની મૂકવાનો જ નથી. આ રસ્તો આપણે સીધો સંબલપુર વહી જાય છે અને સંબલપુરથી આપણને પાછો આપણો હાઈવે ભેગો થઈ જાય, જે આપણો કલકત્તાવાળો, જે કલકત્તા બોમ્બે હાઈવે કહેવાય, એ હાઈવે આપણને ભેગો થાય સંબલપુરથી. એટલે હવે આપણે હાઈલા જાય અને જોવી આજની તારીખમાં લગભગ તો કીધું એમ ભાઈ ઘરે ભરાઈ જશે ગાડી, તો હવે ત્યાં જાય પછી ખબર પડે, કેમ કે કંપનીનું કાંઈ નક્કી ન હોય ક્યારે ભરાય ગાડી. એટલે હવે આપણે હાઈલા જાય અને વિડીયોમાં બન્યા રહીજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને આ જો બધો આપણે પહાડી ઇલાકો છે બધો. પહોંચી ગયા છે કંપનીએ, જે આપણે ગાડી ભરવાની છે ને ત્યાં. એટલે અત્યારે મિત્રો આપણે અહીંયા ગાડી પાર્કિંગ કરી નાખી છે, કેમ કે આપણે મિત્રો અહીંયા કંપનીનું જીપીએસ લગાડવાનું છે. એટલે એ જીપીએસ રહ્યું આપણે પરમેનન્ટ નહીં હોય, કેમ કે આપણે ગાડી ખાલી થઈ જાય ને એટલે પાછું આપણે કુરિયર ધરવા અહીંયા પોગાડી દેવાનું રહેશે. એટલે અત્યારે જુઓ આપણે અહીંયા પાર્કિંગ આવતા રહ્યા છે અને પાર્કિંગ જુઓ કેટલી ગાડીઓ લાગેલી છે અને આ બધી ગાડીઓ રહીની બધી ભરવાની છે. એટલે અત્યારે જુઓ આપણે અહીંયા અત્યારે સાઈડમાં ગાડી રાખી દીધી છે. એટલે હવે આપણે જીપીએસ લાગી જાય ને પછી આપણે જવાનું છે એન્ટ્રી કરાવવા, અને એન્ટ્રી કરાવીને પછી આપણી ગાડી અંદર જાય છે. કેમ કે આપણે ઓરિસ્સામાં આવીને એટલે આપણે કંપનીમાંથી જ ગાડી ભરવાની થાય. એટલે કંપનીમાં ગાડી ભરવાની થાય એટલે થોડીક આપણે એન્ટ્રીની અને એની થોડીક માથાકૂટ વધી જાય. એટલે અત્યારે આપણે જીપીએસ લાગે ને પછી આપણે ગાડી ભરવા જાય છે. અને આપણે મિત્રો જે ભરવાનું છે ને એ લગભગ આપણે જે આપણે સેન્ટિંગના હરિયા આવે ને એ આપણે ટીએમટી હરિયા કે ને જે આપણે છત ભરવામાં સ્લેબ ભરવામાં ઉપયોગ થાય એ ભરવાના છે. અને કા પછી આપણે વાયર બંડલ આવે છે, એટલે આ બેમાંથી એક ભરવાનું છે. એટલે આપણને તો ટ્રાન્સપોર્ટરનો ફોન આવ્યો ને એટલે ખાલી એમ કીધું હતું કે ભાઈ લોખંડ ભરવાનું છે. એટલે પછી વાયર બંડલ હોય કે પછી ટીએમટી હરિયા હોય એ હવે કંપની અંદર જાય ને પછી આપણને ખબર પડશે. એટલે હવે આપણે અહીંયા જીપીએસ લાગી જાય ને પછી આપણે અંદર કંપની અંદર એન્ટ્રી કરાવવાની થઈ છે. એટલે જોવી હવે, કેમ કે આપણે કંપનીમાં તો થોડીક વાર જ લાગે. હવે જોવી હવે કેટલી વાર લાગે છે. અને વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને આપણે અત્યારે અંગુલ પહેલાં છે, આપણે કટકથી આવ્યા હતા એંસી કિલોમીટર અને હવે અંગુલ અહીંથી થઈ વીસ કિલોમીટર, એટલે ત્યાં અત્યારે આપણે સહી. અને જુઓ તમે પાર્કિંગ એ ફૂલે ફૂલ ભરેલું છે અને બધી રાજ્યની ગાડીઓ અહીંયા છે. આપણે આંધ્ર, તમિલનાડુ, પંજાબ, હરિયાણા, આપણી ગુજરાતની ગુજરાતની તો અત્યારે એક જ દેખાય છે આપણી એક, બાકી બધી જુઓ કર્ણાટકની છે, છત્તીસગઢની છે, ઓરિસ્સાની છે.
એટલે હવે જોઈએ હવે કેટલી વાર લાગે છે આપણે. અને રાજસ્થાનની ગાડીઓ એટલી પડી છે, આમ આપણે નજર પોગે નહીં હોય ને તો દોઢસો પોણી બસો કે એવી ગાડીઓ દેખાય અહીંયા. અને આ બધી રહી લોખંડની જ બધી ભરાય. કેમ કે આપણે મિત્રો આગળના વિડીયોમાં કીધું હતું અને અત્યારે કહી શકીએ આપણે ઓરિસ્સામાં લોખંડનો સૌથી જાજુ છે. એટલે અહીંથી રહ્યું જાજુ આપણે લોખંડ જ જાય આખા ઇન્ડિયામાં. એટલે જોવી હવે આપણે કેટલી વાર લાગે છે એન્ટ્રી કરાવવામાં. અને જીપીએસ વાળાને ફોન કરી દીધો છે, હવે એને કીધું હતું કે અડધી કલાકમાં આવી જશે. જોવી ક્યારે આવે છે. અને વિડીયોમાં બન્યા રહીજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. એટલે હવે આપણે રાહ જોવી. જીપીએસ વાળા ભાઈ આવી ગયા છે. જીપીએસ જોવો આપણે ફિટ કર્યું છે. આપણે કંપનીનું જીપીએસ છે. આ જીપીએસ પાછું આપણે રિટર્ન મોકલાવાનું હોય. એટલે હવે આપણે જીપીએસ લગાડી લઈ અને પછી એટલે જાય આપણે એન્ટ્રી કરવા. જીપીએસને લગાડીને પછી આપણે અહીંયા આવીને ભૂઈ ગયા હતા. કેમ કે આપણે રહ્યું એ અંદર આપણા બિલ ને એ બધી બને છે. કેમ કે આપણે ડીઓ આવી જાય ને પછી આપણે ગાડી અંદર જવાની છે. અને અહીંયા આપણે એક સ્પેશિયલ ટ્રાન્સપોર્ટરનો માણસ છે, એટલે એ માણા રહ્યો ને એ બધું અંદર એન્ટ્રી ને એવું બધું કરાવે છે. એટલે અત્યારે આપણે એને ફોન કર્યો હતો કે ભાઈ શું થયું, એટલે એને કીધું કે જે અડધી પોણી કલાક જેવું થઈ છે. અને અત્યારે મિત્રો વાગ્યા છે સાડા ચાર. અને આપણે ઓરિસ્સામાં તમે વિડીયોમાં જોયું જ હશે કે ભાઈ અહીંયા પાંચ સાડા પાંચ થાય ત્યાં દી આથમી જાય. એટલે અત્યારે જોવો સાડા ચાર થયા છે અને સાડા ચારે જોવો હવે આપણે દી આથમું એવું થઈ ગયું છે. કેમ કે હમણાં પાંચ સાડા પાંચ કલાક જેવું થઈ છે ને એટલે હવે થઈ ગઈ છે અંધારું. એટલે આપણે ઓરિસ્સામાં તો નિયમ જ છે કે ભાઈ અહીંયા દી રહ્યો એ વહેલા આથમી જાય. એટલે હવે આપણે આપણા માણસ એન્ટ્રી કરાવે પછી આપણે ગાડી લઈને જવાનું થઈ છે. એટલે હવે જો આવી રીતના ડમ્ફર રહ્યા તો ચાલુ જ હોય, કેમ કે અહીંથી આપણે બધી ગીટીઓ ભરી ભરીને આવે આ ગાડીઓ રહીને એ કંપની અંદર આવતા રહ્યા છે. અને આપણે અહીંયા એન્ટ્રી ને એવું કરાવ્યું ને એટલે આપણે રાતના વાગી ગયા છે સાડા દસ. કેમ કે આપણે છ વાગ્યાના એન્ટ્રી ને એવું બધું કરાવવા કાગળિયા ને એવું મોકલ્યું હતું. એટલે પછી આપણે જે ટ્રાન્સપોર્ટરનો માણા માણા હતો એ માણાએ આપણે એન્ટ્રી કરાવી. ત્યાર પછી આપણે કંપની અંદર આવ્યા. એટલે કંપની અંદર આવીને આપણે બે જગ્યાએ એન્ટ્રી કરાવવાની હતી. એટલે એ મિત્રો આપણે એન્ટ્રી ને એવું બધું કરાવ્યું ને એટલે સાડા દસ થઈ ગયા. અને અત્યારે મિત્રો જે કંપની અંદર આપણે આવ્યા છે ને ત્યાં આપણે અત્યારે જે આપણો ડીઓ આવે ને એ ડીઓ આપણે જમા કરાવ્યો. કેમ કે આપણે જે પાર્ટી માલ કન્ફર્મ કરે ને એટલે ડીઓ આવે. એટલે એ ડીઓ આપણે અહીંયા ઓફિસ અંદર જમા કરાવવા ગયા હતા. એટલે મિત્રો એ જમા કરાવ્યો ને તો આપણો ગાડીનો નંબર છે એકસો ને ત્રીસ નંબર આપણો આવ્યો છે કે એકસો ને ત્રીસમો વારો આપણે ગાડી ભરવામાં છે. અને આપણે મિત્રો ભરવાનું છે સેન્ટિંગના હરિયા. એટલે એ હરિયા ભરવામાં આપણો નંબર આવ્યો છે એકસો ને ત્રીસ. અને અત્યારે જુઓ તમે ગાડીઓ રહીને આ બધી આપણે લાઈન પડી છે. અને અત્યારે જુઓ આપણે અહીંયા એન્ટ્રી કરાવીને અહીંયા રાખી છે સાઈડમાં ગાડી.
જોવો તમે. અને આપણે અહીંયા ટોટલ રાજ્યની ગાડી આવી ગઈ છે. એકેય રાજ્ય બાકી નહીં હોય કે ભાઈ ન્યાની ગાડી આ કંપની અંદર નહીં આવી હોય. અને આ જો આ રીતની કંપની છે અને આપણે આમાં સેન્ટિંગના હરિયાની એવું બધું બને છે. જો આ કેટલા શેડ છે, ચાર શેડ છે. એટલે એ ચાર શેડમાં બને, ચાર નહીં પણ વધારે છે. આગળ વતન છે એટલે પાંચ છ આવી રીતના શેડ છે. જો તમે આની અંદર આપણે સેન્ટિંગના હરિયાની એવું બને છે. અને આપણે નજર પોગે ને ત્યાં સુધી આપણે ગાડીઓની લાઈન છે. અત્યારે જોવો, જો સામે ગાડીઓ પડીને એનથી ને આગળ પડી છે, જે સામેનો ઓલો શેડ રહ્યો ને એની પાછળ એ ગાડીઓ એટલી પડી છે. એટલે આપણે એકસો ને ત્રીસ નંબરનો આપણો ગાડીનો વારો છે. એટલે જોવી હવે, કેમ કે ગુજરાતની પાંચ ગાડીઓ આગળ પડી છે, પણ ત્યાં અત્યારે જગ્યા નથી ને એટલે, નકર આપણી ગાડી ત્યાં જઈ ગયા એમ હતી, પણ ત્યાં અત્યારે રે એમ નથી, એટલે અત્યારે આપણે અહીંયા સાઈડમાં રાખી દીધી છે. જોવો તમે. એટલે હવે આપણે જોવી ક્યારે આપણો વારો આવશે અને શું પોઝિશન થઈ છે. કેમ કે અહીંયા જે ગાડીઓ રહીને એ એક એક બબે દીથી પડી હતી. એટલે હવે આપણે જોવી કે ભાઈ આપણો વારો આવી જશે કે કેમ છે, શું છે એ. અને મિત્રો આપણું જે લોડિંગ રહ્યું ને એ લોડિંગ આપણું છે વાપીનું. આપણે જે હરિયા ભરવા આવ્યા ને એ વાપીના હરિયા છે. એટલે જોવી હવે. એટલે હવે તો સવારે જ ખબર પડશે કે ભાઈ આપણે કાલની તારીખમાં ગાડી ભરાઈ જશે કે શું થાય છે એ. એટલે આ સાથે જ મિત્રો આજનો વીડિયો આપણે અહીંયા પૂરો કરી નાખી છે. જો આપણો વીડિયો સારો લાગ્યો હોય તો લાઈક કરો, કોમેન્ટ કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. બધાને જય માતાજી, જય હિન્દ.